Audio Jungle.
મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તમને શિયાળામાં શ્વાસ ચડે છે, અસ્થમા ચડે છે, દમા ચડે છે, એનો દેશી ઉપાય બતાવવાનો છું. તો બરાબર, તો ચાલો ચાલુ કરીએ. શેકેલો સુહાગા 75 ગ્રામ અને 100 ગ્રામ મધ મિક્સ કરી દો. રાત્રે સૂતી વખતે એક એક ચમચી લેવાથી રોગ મટે છે. એક તૃતીયાંશ સૂંઠનો રસ પાણીમાં પીવાથી દમા રોગ મટે છે. અરડૂસીનો રસ અડધો ગ્રામ અને અડધો ગ્રામ મધ મિક્સ કરીને પીવાથી અસ્થમા રોગ મટે છે. સૂકા અરડૂસીનો પાન અને કાળા ધતુરાનો પાન મિક્સ કરીને એ ચલમમાં પીવામાં આવે તો રોગ મટે છે. ખોસીવાળો શ્વાસ આવતો હોય તો અરડૂસીના રસમાં મધ મિક્સ કરીને ચાટવાથી રોગ મટે છે. અરડૂસી રસ અને આદુનો રસ મિક્સ કરીને એક એક ચમચી બે ટાઈમ લેવામાં આવે તો 30 દિવસમાં શ્વાસ રોગ મટે છે. આધા મિલીલીટર અપામાર્ગનો રસ લો અને તેમાં મધ મિક્સ કરીને દરરોજ ચાર ચાર ચમચી જમ્યા પછી લેવામાં આવે તો શ્વાસનો રોગ મટી જાય છે. અંગારીના બીજને ચલમમાં પીવાથી કફ નીકળી જાય છે અને શ્વાસ રોગ મટી જાય છે. આદુના રસમાં મધ મિક્સ કરીને બે ટાઈમ પીવામાં આવે તો શરદી, જુકામ, કફ મટે છે અને શ્વાસ પણ મટી જાય છે. જાતીફળનું ચૂર્ણ નિયમિત 1 ગ્રામ પાણી સાથે લેવામાં આવે તો શ્વાસ રોગ મટી જાય છે. સૂંઠ, સેંધા નમક, જીરું, શેકેલી હિંગ અને તુલસીનો પાન આ સરખો લઈ ચૂર્ણ બનાવો અને 100 ગ્રામ ચૂર્ણ 300 ગ્રામ પાણીમાં ઉકાળો અને પછી તે પાણી નિયમિત પીવામાં આવે તો ચડતો શ્વાસ મટી જાય છે. સેંધા નમક તેલની સેંધા નમક અને તેલ મિક્સ કરીને માલિશ કરવાથી અસ્થમા રોગ મટી જાય છે. સફેદ મિત્રો, સૂકા તેજના પાન દૂધમાં ઉકાળીને બે ટાઈમ પીવામાં આવે તો શ્વાસ રોગ મટી જાય છે. લીંબુનો રસ અને આદુનો રસ મિક્સ કરીને રોજ પીવામાં આવે તો શ્વાસ રોગ મટી જાય છે. લસણના આખા ડરાને અંગારામાં શેકીને એક એક કરી ફોલીને ખાવામાં આવે તો અસ્થમા રોગ મટી જાય છે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વીડિયો તમને મળતા રહે.